દાદા દાદી ભગવાન પાસે ચાલ્યા ગયા છે હવે ક્યારેય પાછા નહીં આવે આપણે નદીમાં સ્નાન કરતા ડૂબી મર્યા એવી જાહેરાત આપણા છોકરાએ આ છાપામાં આપી છે આપણે એક બીજાને સતવારે જીવી લઈશું મારી રાજકુમારી માટે સરસ મજાનો રાજકુમાર શોધીશું પછી રાજકુમાર ઘોડા ઉપર આવશે મારી રાજકુમારીને લેવા માટે એ પણ લગ્ન કરીને લઈ જશે સાગર માં સરિતા મળે એમ મળી ગઈ છે કદાચ અવૈભવ એ જ ઢીંગલો તો નહીં હોય જે દાદીએ કીધો હતો તેમ ભેગ નારંગ મળે એ મળી ગયો છે આપની પાસે ટાઈમ ટ્રાવેલર હોત તો આપ શું કરો હું જ્યારે નાની હતી ને ત્યારે મારા દાદા દાદી સાથે વિતાવેલો સમય મને બહુ જ ગમતો હું એ સમયમાં પાછી જાત મારા દાદા દાદી જે દિવસે જાત્રા પર ગયા હું એમને રોકી લે તો ભલે બી જુબકું મમા અરે જગતના भगतીએ પગતી ઠોકરો ખાવા કરતા આ જગતના नाथના भगतીએ બેસીને ભીખ માંગવામાં શરમ છે નહીં જિંદગી ભર યાદ રહે ને એવી તને એક ભેટ આપીશ મારી અમારી મારી ઢીંગલી વચ્ચેની છે અને આ જાણવાનો અધિકાર કોઈને